સુરતના હોળી બંગલાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ભજીયાની લારી ઉપરથી એમડી ડ્રગ્સ વેચવાના પ્રકરણમાં લાલગેટ પોલીસે ડ્રગ્સ સપ્લાય કરતા ભરૂચના કોમ્પ્યુટર એન્જિનિયર અને તેના મુંબઈના મિત્રને ઝડપી લીધા છે. ભરૂચ હાજીખાના બજારના અંતહર મંસૂરીએ તેનો મિત્ર પાસેથી પૈસા લઈ યુએસડીટી અને ક્રિપ્ટોમાં રોકાણ કર્યું હતું, પણ નુકસાન થતાં મિત્રો પૈસા પરત માંગતા હોય અને મુંબઈના મિત્ર અશરફ સોખિયાને પણ 3 લાખ લેવાના હતા. તેથી તેની મારફતે જ મુંબઈના સુલેમાનનો સંપર્ક કરી શકીલ મારફતે ડ્રગ્સ મેળવી 6 મહિનાથી ભરૂચ અને સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરવાનું શરૂ કર્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, લાલગેટ પોલીસે ગત શુક્રવારે સાંજે હોલી બંગલાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારીની ભજીયાની લારી ઉપર રેડ કરી ત્યાંથી 12.57 લાખની મત્તાના 125.71 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે મોઇનુદ્દીન, તેના બે મિત્રો કાપડ દલાલ મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોંડીલ અને શ્રમજીવી રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન અગ્નિ અંસારીની ધરપકડ કરી હતી. કામ બરાબર ચાલતું ન હોય ડ્રગ્સના બંધાણી કાપડ દલાલ મોહમ્મદ જાફર ગોડીલે મુંબઈથી ડ્રગ્સ લાવી મિત્ર મોઇનુદ્દીનની લારી ઉપર ડ્રગ્સ વેચવા માંડ્યું હતું. તેમને માટે ગ્રાહક શ્રમજીવી મિત્ર રાશિદ જમાલ ઉર્ફે બનારસી શોધી લાવતો હતો. ગ્રાહકો સાથે દવા કોડવર્ડમાં ડ્રગનું વેચાણ થતું હતું. લાલગેટ પોલીસે આ અંગે ગુનો નોંધી મોહમ્મદ જાફર ગોડિલની પૂછપરછ કરતા તે ડ્રગ્સ ભરૂચથી શેખ ઝમીર મારફતે અંતહર મંસૂરી પાસેથી મંગાવતો હોવાની કબૂલાત કરતા લાલગેટ પોલીસની એક ટીમે ભરૂચ હાજીખાના બજારમાં રહેતા અને કોમ્પ્યુટર એન્જિનિયર 27 વર્ષીય અતહર આરીફ મંસૂરીને ઝડપી લીધો હતો. તેની પૂછપરછ કરતા તે ડ્રગ્સ મુંબઈમાં રહેતા મિત્ર અશરફ અબ્દુલ રઝાક સોખિયા પાસેથી મંગાવતો હોય. પોલીસની એક ટીમે મુંબઈ પહોંચી મૂળ ભાવનગર તળાજાના ત્રાપજના વતની અને મુંબઈના અંધેરી માર્કેટ ખાતે રહેતા તેમજ બારી ફિટિંગનું કામ કરતા 30 વર્ષીય અશરફ સોખિયાને પણ ઝડપી લીધો હતો. લાલગેટ પોલીસે બંનેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે અતહર મંસૂરીએ મિત્રો પાસેથી પૈસા લઈ યુએસડીટી અને ક્રિપ્ટોમાં રોકાણ કર્યું હતું, પણ નુકસાન થતાં મિત્રો પૈસા પરત માંગતા હોય અને મુંબઈના મિત્ર અશરફ સોખિયાને પણ 3 લાખ લેવાના હતા. તેથી તેની મારફતે જ મુંબઈના સુલેમાનનો સંપર્ક કરી શકીલ મારફતે ડ્રગ મેળવી 6 મહિનાથી ભરૂચ અને સુરતમાં ડ્રગ સપ્લાય કરવાનું શરૂ કર્યું હતું. અથર મિત્ર ઝમીર શેખ મારફતે ભરૂચમાં અને મોહમ્મદ જાફર ગોળીલને સુરતમાં ડ્રગ સપ્લાય કરતો હતો. ઝડપાયેલા અથર અને અશરફે મુંબઈથી અગાઉ બે વખત ડ્રગ્સ મંગાવ્યું હતું.
આપ લોગ જાણો છો તેમ તારીખ 20/7/2024ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાલગેટ પોલીસ દ્વારા એક એનડીપીએસનો કેસ કરવામાં આવેલ હતો, જેમાં કુલ 125.71 ગ્રામ એમડી રિકવર કરેલું હતું અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આ ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા આ આરોપીઓ આ ડ્રગ્સ ભરૂચથી લાવેલા હતા તેવી માહિતી મળેલી હતી, જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અથર આરીફ મંસૂરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી. આ અથર આરીફ અંસુરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતા અતર આરીફ મંસૂરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી લાવેલ હતો તેમ જણાવતા લાલગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે. એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી પકડાયેલા હતા. એ પછી એક ભરૂચથી અતર આરીફ મંસૂરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આ આખો જે આ લોકોનું રેકેટ છે એ લાલગેટ પોલીસે ઓપન કરેલું છે. હજુ પણ અશરફ અબ્દુલ રજાક સોખિયા છે એ આ એમડી ક્યાંથી લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે.
ભરૂચથી જે આરોપીને લઈ આવ્યા છે એની પૂરો.
અથર આરીફ મંસૂરી એ અગાઉ યુએસડીટીનો ધંધો કરતો હતો અને એની અંદર એને ખોટ જતા એણે આ એમડી ડ્રગ્સની અંદર ઝંપલાવેલું હતું. એને આ અશરફ અબ્દુલ રજાક સોખિયા જે બોમ્બેનો રહેવાસી છે એને 3 લાખ રૂપિયા આપવાના હોય, અબ્દુલ રજાક સોખિયા એને જણાવેલું હતું કે તું એમડીનો સપ્લાય કર, એમાં નફો વધુ મળશે, જેમાંથી તારું દેવું ચૂકતે થશે. એટલે જે ધંધામાં નુકસાન ગયેલું હોવાથી અગાઉ એણે ત્રણ વખત બોમ્બેથી કન્સાઇનમેન્ટ એણે મંગાવેલા છે એવું એણે પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે.
સાહેબ, મુંબઈથી ક્યાંથી લાવે છે? કંઈ એવું કંઈ આપણને?
બોમ્બેની અંદર અશરફ અબ્દુલ રજાક સોખિયાએ આને કન્સાઇનમેન્ટ ટ્રાવેલ્સ માધ્યમથી મોકલવામાં આવતું હતું. એની પ્રાથમિક પૂછપરછમાં બે અન્ય ઈસમોના નામ એણે આપેલા છે, એ નામ અધૂરા છે, પોલીસ વેરીફાઈ કરી રહી છે, પરંતુ પોલીસ આ એમડી ખરેખર ક્યાંથી આવ્યું તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે. તેઓના ચેટિંગમાં જે અમુક કોડવર્ડનો આ લોકો રૂટીન ઉપયોગ કરતા હતા, જેમાં જે એમડી છે એના માટે લોકો સામાન લખતા હતા, પોલીસને માટે તેઓ મહેમાન શબ્દનો ઉપયોગ કરતા હતા. હવે હાલમાં આરોપીઓ જ પોલીસના મહેમાન બનેલા છે.
અને જે અગાઉ 20 તારીખે જે ગુનો દાખલ કર્યો હતો, જે ભજીયાની લારી ઉપરથી આ એમડીનું વેચાણ કરતા હતા, પોલીસે જીપી એક્ટની પ્રમાણે એ મુદ્દામાં એમની ભજીયાની લારી પણ ત્યાંથી હટાવી લીધેલી છે અને એ વસ્તુ ક્લિયર કરેલી છે. એની સંપૂર્ણ એની પર વોચ રહેલી છે, ઇન્ફોર્મર્સ લાગેલા છે કામમાં. જ્યારે પણ કોઈ પણ જાતની નાનામાં નાની માહિતી આવશે, પોલીસ એની અંદર સક્રિય રીતે ઇન્વોલ્વ થઈને કામ કરશે. અને સુરતને જે No Drugs in Surat City જે અભિયાન છે, જે મહેરબાન પોલીસ કમિશનર અને રાજ્ય કક્ષાના ગૃહમંત્રી દ્વારા જે ચલાવવામાં આવેલું છે, અને સંપૂર્ણપણે સુરતની તમામ પોલીસ અને આજે દિન રાત કામ કરી રહી છે. જે પણ માહિતી આવશે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, LK Star News, Surat.